જૂનાગઢ જિલ્લા કલેક્ટરનો અનોખો અભિગમ. ટ્રાફિકની સમસ્યા નિવારવા અને વાહન ચાલકોની મુશ્કેલીઓ હલ કરવા જિલ્લા કલેક્ટરનો અનોખો અભિગમ. જિલ્લા કલેક્ટર અનિલ કુમાર રાણાવસિયાએ રોડ સેફ્ટી કાઉન્સિલિંગની બેઠક સ્થળ પર જ યોજી. માર્ગ સલામતી માટે રોડ ઉપર જરૂરી માર્કિંગ કરવા, સાઇનબોર્ડ અને સ્પીડ બ્રેકર મૂકવા સહિતની સૂચનાઓ આપી હતી. જિલ્લા કલેક્ટરે શહેરના ચોબારી ફાટક ખાતે જાત નિરીક્ષણ કરીને વાહન ચાલકોને પડતી મુશ્કેલીઓનો તાગ મેળવ્યો હતો. સામાન્ય રીતે રોડ સેફ્ટી કાઉન્સિલિંગની બેઠક કલેક્ટર કચેરી ખાતે યોજાતી હોય છે, પરંતુ જિલ્લા કલેક્ટર અનિલકુમાર રાણાવસિયાએ સૌ પ્રથમવાર ટ્રાફિકની સમસ્યાના સચોટ નિરીક્ષણ માટે સ્ટોપ પર જ, એટલે કે રોડ પર ડિસ્ટ્રિક્ટ રોડ સેફ્ટી કાઉન્સિલિંગ બેઠક યોજી હતી. Story report by Paresh Budhbhatti, Junagadh.
Krishna Hospital, Doctor Milan Gami M D, Doctor Ritik Patel M B B S, visiting doctor. Manashree હોસ્પિટલના મનોચિકિત્સક ડૉક્ટર ભાવેશભાઈ પટેલ દર મહિનાના બીજા અને ચોથા રવિવારે મળશે. નો માલી સાહેબનું હોસ્પિટલ, સલારી નાકા, પટેલવાડીની બાજુમાં, Rapar, Kutch. Mobile number six three five nine six six five three five six. Krishna Hospital, Rapar.